હલો,
કોને કોન્ફરન્સમાં રાખ્યા?
એ તો કોઈને મારા બાપને નથી રાખ્યો. રાતના 12-12 વાગે કેમ ફોન કર્યો? અને બકરા ગોતવા ગયા હો?
હે?
એટલે બકરા ગોતવા ગયા છો? એટલે કોકના ખોવાઈ ગયા ઈ?
નાગદાનભાઈ કોને લાઈનમાં રાખ્યા?
એ તો મારો ભાઈ જ છે, બીજું કોઈ ના હોય. હું કોઈને લેવું જ નહીં જે તેને.
એટલે તમે બે ત્રણ જણાને લાઈનમાં રાખીને વાત કરો એમ?
ના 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 ના, હું ડિબિટ નથી કરતો તમ તારે. બાકી બકરા ગોતવા નીકળ્યો રાતના 12 વાગ્યા, એટલે મારામાં કીધું ફોન આવ્યો રાતે 12 વાગે.
તમે હમણાં બીજા અવાજમાં બોલતા હતા, મેં કીધું આ તો આને પણ ઘણું આવડે.
હું જિંદગીમાં ના બોલું બીજા અવાજમાં. મને તમે ફોન આ કર્યો એટલે મેં પરબારો ઉપાડ્યો, ઉપાડીને કીધું બકરા ગોતવા તો મારા વાગડમાં તો કોઈ લઈ આવ્યું નથી, જો કદાચ વાવડ મળ્યા નથી મને હજી સુધી. અને બીજું મારે એ પોલીસ ખાતું
એટલે નાગદાન કાકા હાચી વાત કરો.
એમ નહીં, સાચી વાત કરું, પોલીસ ખાતું તો અત્યારે ગાંડો છે.
મારી દેવી તમારા લેખા લે, હાસુ બોલો.
પોલીસ ખાતાની ફરજ હે?
મારી દેવી તમારા લેખા લે, હાસુ બોલો. એટલે
હા હા, શું બોલું છું હું એમ કઉ છું કે બકરા ગોતવા તો પોલીસ ની ફરજ આવે, તો તમે કેમ ધોળવા માંડી ગયા?
તમને શું બકરા ગોતતા આવડે કાકા? અમારા કુટુંબમાં કોકને કયો ને ભૂલે.
અમારા ગામમાં પાડો ખોવાઈ ગયો 3 દિવસ, લડતો નથી, લડી જાય
એટલે પાડો ખોવાય જો કાપીને ખાઈ જવાનો હોય, એટલે શું એમાં ગોતવાનો હોય?
એટલે ખાઈ દવા એમ.
તઈએ પાડાનો શાક અટાણે મીઠો થાય એટલે ટાઢોડાનો.
મારું દીકરું આ તો મને નવું લાગે, કાપીને ખાઈ તો તમે કહાય કેવાવ ને.
એટલે અમે નહીં બાપા, અમારે તો ખાલી ચરબી વાળો શાક હોય એટલે હાલે ભૂંડે.
એટલે એવું બધું ખાઓ એમ?
આ ગોયરો ને કુકડો ને બધો ખાઈ અમે.
બધું ખાઓ એમ? તો તમે હવે
અમારી નાતમાં વખો પડે નાગદાન કાકા, તમે કઈક કરો હો ગરીબ માણાનો.
એમાં હા 12-12 વાગે ફોન જ એટલે કરે, ખવાઈ ગયું લાગે, કાંઈક રાક્ષસ જેવું થયું લાગે.
અલ્યા કાકા કઈક કરો બકરાનો, કઈક કરો.
એટલે પણ શું કરું બકરા તો પોલીસ
કઈક મારી દેવીના મઢે છીન કઈક ધાબા નાખો, મેલડીના મઢે છીન મહાણી મેલડીનો કરો.
માણી મેલડી અડધે તો ચડી ગયું ને એવું ભાગી જાય છે.
હા, તમને આખી જિંદગી હું તો કઉ છું મારી દેવી વિડિયા બનાવતા રાખે હો, એવો મારો આશીર્વાદ.
ગાંડા હોય ને કામ ન હોય.
અલ્યા નાગદાન કાકા મુરલીધર તો બોલ્યા જ નહીં, ભૂલી ગયા કે શું?
હા,
અલ્યા
પણ એમાં એવું છે કે હું બોલું મુરલીધર તો તમે સામે ક્યાંથી બોલો, મારા મુરલીધર નું અપમાન થાય એના કરતા નામ જ નહીં લેવા.
અલ્યા તમારા મુરલીધર ને દારૂ પીને બડિયા ઉજાવ્યો શું? અલ્યા તમારે મુરલીધર નું અપમાન થાય, દારૂ પી ગયા બે ચાર બોટલું.
એને એ તો અમારો બાપ હતો, દીકરાનો.
એટલે તમારો બાપ દેશી માં ઇંગ્લિશ માં બે માં હાલે. અલ્યા
એ હા ખરી પ્રેરણ થતો
અમારો બાપો તો દેશી સિવાય કઈ લે જ નહીં લ્યો,
એમ નહીં. હાલો,
કોથળી નો લે, રૂપિયા તો હોય નહીં.
એમ નહીં, એટલે જો આ 31st કોને કર્યું? બાબા સાહેબે.
ચા 31st કર્યો એટલે ભૂંડ્યા કઈક હાસુ બોલો.
31st આ અંગ્રેજી ભાષા કોણ લઈ આવ્યું? બાબા સાહેબ.
અલ્યા સોડીના હમ ખા લ્યો, ખોટું બોલ.
હું તમને ચોખ્ખું કહું, 31st મનાવવામાં આવે અંગ્રેજી ભાષા છે, ગુજરાતી નથી. 31st એટલે 3 ને 1, 31 તારીખ એક મહિનાની આવે છે. એને કદી બધા પીએ છે, એ કોણ રાખી જાય?
એટલે આ 31st કોનો હતો?
કોનો હતો? મારા બાપનો હતો.
તમારા બાપાનો?
હા, હું એમ કોઈ મારા બાપનો હતો. અમે તો ગુજરાતી છીએ, હિન્દી હિન્દુસ્તાની છીએ, હિન્દી ભાષા બોલી, ગુજરાતી બોલી. 31st અંગ્રેજીમાં આવ્યું ને. આ તમારા બધા કે
અમને તો પાકિસ્તાનમાં જ બોલી છું હું. આજે આવ કરો છો તો અહીં એને મંજી ગાલ સુણી કે ના આય મજે ફોન કરનો હોય તો આ એને સરખી ગાલ કરે મકે એને ઈ તકલીફ વેદી કરો.
હવે જો હવે કચ્છીમાં ઠરી ગયો. હવે આને શું સમજવું? 31st કાઢીને કચ્છીમાં થઈ ગયો.
એનો આય કે ખબર પી ને ખબર ડડ્યા નાગદાનભાઈ આય કે ચડીયા તો આજે મંજી એને ગાલ કરની એને તો કૃષ્ણ ભગવાનજી જ ગાલ કરે છે. પાસે સનાતન ધર્મ જો બોલો તો પાકે ખબર પડી ને કરો.
આજે કૃષ્ણ ભગવાન અમારો બાપ હતો ને અમે 31st
ઈનો પાસે કચ્છી ભાષા મેં બોલો મકે એને ઈ ગુજરાતી મજે મંજે આંજી ગાલ સુનની ને આંજી કરો છો તો આ એને મગે કચ્છી ભાષા में ગાલ કરો.
મનાવીએ મનાવીએ. બોલો, જો
અહીં
કચ્છી નથી આવડતી મને, હું કચ્છી નથી.
આણે કરો ઈ આ ઉપડી વે કે અહીં ભાષા તો આવડની ને આને કરો કચ્છી અને કચ્છ में રોય તો નાખી કચ્છી ભાષા નું આવડે. અસી તો કાઠિયાવાડ में રોય તો કચ્છી में બોલું તા કરો.
એવા કરો બોલે તો કરો બોલે તો કરો કરો કે કરો કરે તો કરો.
આ કચ્છી में વાત કરો ને ભાઈ સમજી ગયે
કચ્છી ગાલ મૂકે ના અચેતી,
ના તે આને આ કરો ઉર્દુ में બોલો આને
ઉર્દુ નો ન અચેતી
તો પાંજે નમાજ પઢની
તો એ તો હવે તમે કરો.
પાંજે ઇન્શાઅલ્લાહ કરના પાઈને હેલો ભાઈ એને મુસલમાન બલી નો કરો આજો મોટો મુસલમાન જેડો જાય.
હવે હમણાં પાડા ખાવાનું કુકડા ખાવાનું તમે કહો છો, અમે હિન્દુ ના કરીએ.
અરે પાઈને મુસલમાન ને કરો બાંગ પોકરની અલ્લાહુ અકબર અન્ન કરો હવે.
એટલે રામ તમે સો કઈ જ્ઞાતિમાંથી એ તો કહો, મને કઈ નક્કી નથી થતું.
અરે જે માડું ઈ માડું કરો કે જ્ઞાતિ પાંજે થોડી વે માનવજી જ્ઞાતિ કીડી છે માં.
દેવી પૂજક લાગો મને તો.
અલા આજે દેવી પૂજક જી ભાષા કોને દેવી પૂજક છે ને દાદા દેવી પૂજક કતે છે
હે તો વાલ્મિક લાગો મને, આમાં કઈ નક્કી નથી થયું હતું.
વાલ્મીક છે માં
એ મને શું ખબર, આ બધા કહેતા હોય ને વાલ્મિક
આ તો મૂળ તો માણસ ને વાલ્મીક ક્યાંથી પેદા થાય?
એની માની ગાંડમાંથી
બસ ચાલુ કરી દીધું સનાતન ધર્મ.
એ બધા માની ગાંડમાંથી
બાકી નાગદાનભાઈ તમારા કંઠથી આ જે સુર નીકળે છે ને ખરેખર ભીખુદાનભાઈ નો કાઢી શકો. આ જે હમણાં તમે બોલ્યા ને એ માયાભાઈને મેં 5-5 હજારની ફરમાઈશ દીધી ને તોય તમે બોલ્યા ન બોલી શક્યા.
મોટા થઈ ગયા.
વિચાર કરો.
એટલે મને હે ને ફરમાઈશ તો નથી, હું ફરમાઈશ વગર બોલું છું. હું કટ્ટર હિન્દુ છું, એટલે હિન્દુ ને હે ને કટ્ટર હિન્દુ ને આવું બધું આવે.
કટર કટર રીંદો એટલે કાપવા વાળો.
એટલે કાપવા વાળા તો બકરા કાપવા વાળા, તમે હમણાં કીધું પાડાને ખાઈ જાય રાંધી.
એમને તમે રાતે અટાણા દારૂ પી પીને ફોન કરો તમે એટલે ખબર ન પડે.
ફોન કેને કર્યો? મેં તમે
એ નાગદાનભાઈ તમે જ મને ફોન કર્યો તો ખાવ તમે મુરલીધરના હામ ખાવ તમે નો કર્યો તો હાલો ખાવ તો.
કેટલા વાગ્યા છે? નીંદર આવી ગઈ હતી, તમે ફોન કર્યો
એમ નહીં તમે મુરલીધરના હામ ખાવ તો તમારો ફોન આમાં ન હોય સ્ક્રીનશોટ મોકલું તમારે.
અત્યારે મેં કર્યો, પણ તમે મારા રિંગ ન કરી.
એટલે હવે તો તમે મિસ કોલ મારો કે ફોન કરો મારે વાત તો કરવી ને લા.
એટલે મિસ કોલ મારવાનું મને મારામાં ટાઈમ નથી મિસ કોલ મારવાનો.
હે તો તમારો ફોન આવ્યો એટલે મેં ફોન કર્યો, આપણે ક્યાં બે માસી ભાઈ થઈ.
બજારમાં ફરવા વાળી રાંડ શું
અને આવો મારો માસી ભાઈ જોતો જ નથી, મારે સારો માણસ હોય.
આવો છે.
શેના માટે ફોન કર્યો તી તો કયો?
એટલે મને શું ખબર, ફોન તમે કર્યો હતો કે વરે કે એના માટે ખાવા પીવાનો
ના, હું ન કરું, કોઈ દી ન કરું. મારે તમારું કામ જ ન હોય, કેમ કે તમારી પાસે કઈ લીધા જેવું કઈ છે? તમારી પાસે હોય, તમારી પાસે ભૂંડા બોલતા આવડે, દારૂ પીને કૃષ્ણ બર્થડે કઈ 10 પેટી દારૂ પીધો, હું તમારી પાસે સારું છે?
ઘડીક હે,
તમારી પાસે સારી એક વસ્તુ હોય કયો, મારે હું ફોન કરવાનો? તમારી પાસે કઈ ગુરુ જ્ઞાન હોય તો મારે ફોન કરાય.
તમારા પાસે શું છે? જો હમણાં કીધું કે તમે જો
કાકા, મારામાં તમે કોમેન્ટ જોઈ લ્યો, તમારા બધા હું લખે ગેલ હાઈ એટલે લખે, તોય તમે સુધરતા નથી.
તમને કાંઈ મળતું નથી, તમે કામ કરતા તમે સાદા કાપીને ખાઈ લો, એમાં સારી આવે.
તમે નાગદાનભાઈ તમે તમારી કોમેન્ટ વાંચી લ્યો તો તમારે નક્કી કરી લેવા કે આમાં હારું આપણું હાલે એમ છે કે નહીં.
એમ નહીં, ચરબી તો તમે ચરબી એ ખાઓ આવું ખાઓ એ તો નક્કી ન.
શું ચરબી એટલે શું થાય ખબર છે? માણસની તાકાત ચરબી એટલે ઈ કોઈ ખાવા ખોરાક નથી. માણસ કે પાણીયારી નો છો એટલે પાણી થાય, કઈ પીવાનું ન થાય.
મને ક્યાં ખબર શું ચરબી આવતી છે, પણ તમે એમ કીધું કે ચરબી સારી આવે પાડામાં.
આ એટલે ઘણા નથી આ ઉભા રહે, ઘણા આપણે બળદ લેવા જઈએ તે નથી કહેતા ભાઈ આ તો ચરબી વાળો ખેતી ખા લેવો, એટલે કે ખાવું ઈ ચરબી નો કહેવાય. એના પ્રકાર હોય, ગુજરાતી ભાષાનું ટ્રાન્સલેશન હોય.
હવે એક મદદ તમારી. જો હલો હલો, એક મદદ જોઈ તમે કરશો ને?
તો તમે ખાવામાં ચોટી ગયા. હા,
મદદ કરો છો ને?
શેની મદદ?
અમારા ગામમાં એક કૂતરી વિયાણી છે, એના બચ્ચા 4-5 છે, બરોબર? અને કૂતરા બે ત્રણ હેરાન કરે છે.
તો તમે કૂતરીને ભેગા રહી અને ખવડાવો.
બચ્ચાની ચરબી છે, આખા વાહની કૂતરી એને કઈ કઈ ચૂકી, પણ કૂતરી બચારી ઓલા કૂતરા જીવે છે.
એમાં તમે કાંઈ નો જડ્યું, કૂતરી જડી. એટલે તમારા સ્વભાવ પ્રમાણે તમે જનાવર આવા જડ્યા. તમે વિચાર કરો,
હકીકત ઓલી કૂતરીને બચ્ચેને ખાવા નથી દેતા, બીજી ઓલી કૂતરી હાલ કામ નથી કૂતરી.
માણસ સિંહણીનું બસું ઉજર, આને કાંઈ નહીં કૂતરા ગલુડિયા જડ્યા. એ તમારું જેવું મોઢું છે ને જેવું તમારું ભાષા છે એવા જ તમે જનાવરી પારતા આવડ્યું. હારા માણા કઈ ખારું પારે, કાંઈ નહીં કૂતરાને પનારો કર્યો.
એટલે આ ભાઈ અમારા ગામમાં તમારા
હવે એમાં હું તમારા મસડકા ફેર્યા જેવા બીજી ભાન હોય
તમે મદદ નથી કરો એમ? હાલો, તમે મદદ નથી કરો એમ?
કૂતરાની?
તો હું તમને ચેલેન્જ આપું છું, તમારા ગામમાં કૂતરી ગલુડા મૂકીને મરી ગયો લખાગઢમાં આવજો. 105 વર્ષની ઉંમરના મારા દાદા જીવે છે આજની તારીખમાં, અને એને કરોડોની મિલકત વાપરી નાખી છે. તમારાથી જો કૂતરીની મદદ ન થતી હોય તો માણાની કેવી કરતા હશો?
એટલે હું કૂતરીની મદદ?
કૂતરીની હકીકતથી સત્ય ઘટના કહું છું, કૂતરીને ગલુડેને ધવરાવતી હોય છે, એની મદદ કરવા આવો.
હવે તો તમે મારે સાંભળો, હાલો તમારી કૂતરીને સાંભળી લ્યો, 1100 રૂપિયા હું ગૂગલ પે કરું છું,
નહીં નહીં, એવો પાવર નહીં.
તો લાડવા આવતા તો WhatsApp માં નાખ દઉં.
સાહુકારી નથી જોતી, આ કૂતરીને તમે હાચવવા માટે લઈ જાવ. માં
ક્યાં હાચવવા માટે? એ તમારે જે કૂતરા હસવાતા નથી, તમે હું આયર થઈને રખડો છો? બેઓ બેઓ એવા કૂતરા તો મારા ઘરે કેટલાય છે.
તમે ભિખારી છે, તમારા પાસે 1100 રૂપિયા ગૂગલ પે કરી, મનસુખભાઈના નામ ભાઈ
હવે એક કૂતરી તમે હાચવતા નથી, તમે હું રા નવઘણ ને તમે મોટો કરી શકો? તમે ડુગલા કેવા કાકા, એક કૂતરી હાચવવા મને ફોન કરતા હો તો તમારી કેટલી ભાષા નબળી કહેવાય. અને અમે તો સિંહના બચ્ચા મૂકી જવા અહીંયા જો નાગદાન અહીં બોલ્યો હોય તો.
અમારે તો અરે 550 હાથ બેઠા છે મારા તમારા પાસે જોવો છે કે તમે મદદ કરી નહીં.
આ તો તેલી જાન ને બકલી જાન હું બેલી. હવે કાકા અમે રા નવઘણ ને ટોપલામાં જઈને મૂકવા અમે ગયા હતા, તમે તો કૂતરું એ ખસવાતું નથી તમારાથી.
અરે 550 હાથ
વાતો કરો, અમે આહિલ છે મુલ્લી દલ છે, એ કૂતરી હાંસવા મને ફોન કર્યો ભલા માણા, હું કૂતરે જવાય નહીં તમે.
હા, તે અમારે અમે તો મદદ કરવા વાળું જોઈએ, ક્યાં
તમારામાં કૂતરામાં શું ફેર રહ્યો મને કયો છે?
એમ નહીં, મદદ કરતું હોય ને કેવાય. હવે અમે તો આ બધું કરી ના શકીએ એટલે એમ બીજું કઈ જાજુ નથી.
એ તમારાથી કૂતરું હસવાતું નથી.
ફોન આવે નંબર હોય ને મનસુખભાઈ.
એ તમારામાં કૂતરામાં શું ફેર છે? તમે કૂતરામાં તમારામાં શું ફેર મને કયો.
કેમ કૂતરામાં શું હતું?
એટલે તમે કૂતરી નો હસવી કે ભલા મારે મારા ઘરે 3-4 કૂતરીઓ છે, અમે બધા હારે રહી.
એલા પણ ઓલી કૂતરી શેરીએ શેરીએ ફરે છે, કૂતરાને કહે છે કે આને કાંઈક કહો, પણ કૂતરા બે ચાર એવા ખરાબ મારે.
અમારે તો 2 પગાર્યું છે, અમારે 4 પગાર્યું નથી.
હે
તમારે કૂતરી કેટલા પગ છે?
ક્યાં આવે પણ ફરક બે હોતા.
અમારે તો 2 પગ.
શું દાંત કાઢે વાત કરે. આ એક મદદ નથી થતી, એક નનકી મદદ કૂતરી એમ નથી કહેવાતું કે ભાઈ 5 ગલુડા તમે છોકરો તમારા ઘરે વાપરી.
એટલે અમારે 2 પગ વાળી કૂતરી લેવા દેતી નથી. હાલ હું મને એમ કે ઓલી કૂતરી છે, મારે ઈ કૂતરી ની વાત કરું છું. તો તમે કઈ કૂતરી કયો? 4 પગ વાળી બે પગ વાળી?
એટલે બે પગવાળી વાર કેવી આવતી છે તો એમાં શું થાય?
એટલે 2 પગ વાળી આ જેલમાં પુરાવી.
એટલે શેના હાલથી જેલમાં પુરાવે મને ખબર નથી આ બધી.
તો તમે એ બધું શીખી જાઓ નાગદાનભાઈ.
એટલે એને શું થાય જેલમાં જવાય?
હા, નથી 125 નો કેસ કરતા ભરણ પોષણ નો ખાધા ખોરાકી નો.
પણ એ ખાધા ખોરાકી કોણ માંગે, કેવી રીતે માંગે? મને તો અમે તો આ બધું સમજતા જ નથી આવતું.
તમે કૂતરી ને તમે કૂતરી નથી રાખી?
પણ અમારા એક આહિરના ઇતિહાસનો એક દાખલો તમે બતાવી દો કે આ જગ્યાએ ભરણ પોષણનો કેસ થયો છે એવો મને બતાવો. અમારી આહિર સમાજનો અમે આ ભરણ પોષણ વિશે શબ્દ જ ના આવે અમારામાં, અમે કોર્ટે કરી જ નહીં.
બધીની વાતો ન કરો, તમે પાડો એની ખબર ન હોય, બીજી વાતો કરો માં આખી સમાજની વાતો ન કરાય.
પણ હું આ કૂતરીનું કહું છું એનું કરો તો શું છે?
કોઈ દી આમાં સમાજને વૈશમાં ન લે.
આ કૂતરી મદદ થાય તો
તમે તમારા બુદ્ધિ જ નથી એટલે તમે બધા બુદ્ધિ વગરના કહે છે. તમે કોઈ દી સમાજનો ઠેકો ન લેવાય, આપણી પૂરતી વાત કરાય. સમાજમાં એવો તો બનાવ બન્યો જ હોય. લાવોમાં
નહીં, ભરણ પોષણ માંગવા વાળી તમે બીજી સમાજ માંગતી હોય છે ને કોર્ટે ચડતી હોય છે, મારી દીકરીને નથી હાચવતો તો સાહેબ તમે કોર્ટમાં કેસ નાખો.
ઉભા રહ્યો, હાલો હાલો, તમે 10 કેસ બતાવું તો તમારે હું હારી જવું છે?
હે
એમને 10 કેસ બતાવું તમારે હું હારી જવું છે?
ક્યાં કણે
રાજકોટમાંથી,
અમારી કોર્ટ છે ને અમારી સમાજ જ છે, સમાજને ભેગી કરીને અમારી કોર્ટ અમે જજ સુધી જાય જ નહીં.
તમારા કચ્છમાંથી બતાવું, તમારા કચ્છમાંથી.
આહિરનો દીકરો ક્યારે ચડે જ નહીં.
તમને કઉ છું ખબર આ દુનિયાની તમને ખબર જ નથી. તમે ખાલી હનુમાન બની નીકળી ગયા હો, કાકા પૂછડું પછાડ્યા કરો, તમને કઈ ખબર જ નથી.
ના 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 ભાઈ, અમે હે ને અમે માથા ફોડીને કોકના 18 ટકા ને 19 ટકા લેવડાવીને કોર્ટમાં જાય, હાથ કડિયું નખાવીને.
માથા હું તોડીને માથા તોડી નાખો એટલે જેલમાં જાઓ.
બાકી બેન દીકરીને ન્યાય મળતું હોય ને ભરણ પોષણ તો દીકરીને ઘરે બોલાવી લઈ એમ કહી કે બેટા અહીંયા બેઠી ખાજે, પણ એના હારું કેસ ના કરાવી.
બસ અહીંયા બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી ને અહીં બેઠી ખાજી, આ કૂતરી હસવાતી નથી અને દીકરી નહીં બોલાવી લે.
કૂતરી મારે મેકવી છે,
આવા ને આવા ફાંકા મારવા વાળા.
આ કૂતરી માટે કઈક કરો.
બે કૂતરી અહીં રામોદ મોકલવી છે ને દીકરી ને અમે હાજરી લઈ.
આ તમે યાર આવડું બધું કરો જો આયરની દીકરીને મદદ કરી, દેવી પૂજક દાદાને મદદ કરી,
કાકા આહીર નો રોટલો મોટો હોય, કોઈ દી કઈ કૂતરીને કોઈને ગામ મોકલે? આ તમે કૂતરીમાં કેટલો ત્રાસ ગુજાર્યો છે કે તમારે લતામાં રહેવા માંગતી નથી.
એમ નહીં, દેવી પૂજક દાદાને મદદ કરી, આયરની દીકરીને મદદ કરી, ઘણી કરી છે.
આમાં પબ્લિક શું કરે બિચારી?
તમે યાર આવું ના કરો ખરેખર.
તમે સાંભળો, તમારા લતામાં કૂતરી જો રાઈડ નાખી ગઈ હોય તો માણે હું ગજુ મન કયો.
પણ રાડ નાખી ગઈ, અમે બધા પહોંચી વળી એમ છે, પણ હવે કૂતરા એવા ખરાબ છે તો કોઈને આવવા જ નથી થતા લાગુ.
હું પહોંચી વળે? ઠીક, હાલો હુઈ જાવ. હાલો, તમે અટાણે કેટલું પીધું?
હવે હું નથી જાઉં, મારા માટે આટલું કરો યાર તમે. આ આટલું મારે કરગરવું પડે કાકા.
એમને નાગદાનભાઈ, તમે આ નાગદાનભાઈ, તમે ને સનાતન ધર્મ ના હમ છે કેટલો પેક માર્યા છે તો કયો
આ દીકરી માટે મદદ કરી હોય તો મારા માટે આટલું નહીં કરો? હા, કેણે
તમે.
આ બધું તમને આવડે છે. એટલે હું આજે ઓલા ઓડિયામાં બોલ્યો ને, 50 પેટી નખાગઢમાં આદિહરમાં આવી હોય ને તો પોલીસ સ્ટેશન માંથી માલ જપ્ત થયો હોય ને એમાં પીવા વાળા જલાઈ ગયા હોય, સધ્ધે લાગી જાય.
ભાઈ તમે કીધું તું કે અમે કૃષ્ણના બર્થડે માં કઈ 15 પેટી દારૂ ઉલાર્યો.
ખબર અત્યારે કોથરી વાળો દેખાય ને, પોટલી વાળો, એને જાલી જાય છે. આ તો હું જાણવા જ માંગતો હતો કે જ્યાં સાથે વાત કરી, તમે 12 વાગે ફોન કર્યો, તમે
નો ચાલી જાય, તમે ને થોડા ચાલી જાય કાકા. તમે આપણા આહિર કુળ કહેવાય, આપણે નડેલા તો તમે બે એક વાર હું હાલો.
એમને તમે 12 વાગે ફોન કર્યો, તમે નથી પીધો એવું શું નક્કી? હું તો હાલો હુવાનું ટાઈમ હતો, રાત
હે હું કોઈ દી ન કરું. તમે મુરલીધર ના હમ ખાવ, તમે નો કર્યો હાલો. મુરલીધર ના હમ ખાવ, તમે ફોન નો કર્યો એમને.
એટલે મારો મુરલીધર શું નવરો છે તમારી વાતમાં હમ ખાવાનો?
તમે મુરલીધર ના હમ ખાવાલો, તમે સનાતન ધર્મ ના હમ ખાવાલો, તમે નો કર્યો.
તમે બાબા સાહેબને હમ ખાઓ, મારામાં રિંગ ન કરી હોય તમે. હાલો,
હા, તમે હમ ખાવાલો.
તમે બાબા સાહેબને હમ ખાઓ, તમે મારામાં રિંગ ન કરી હોય તો મેં ફોન ઉપાડ્યો બરોબર, એટલે જેટલા વાગે બોલ્યો તમે કાપી નાખ્યો.
બાબા સાહેબ ના હમ જો મેં તમારા ફોન કર્યો હોય, બાબા સાહેબ ના હમ મેં જો તમારા ફોન કર્યો હોય
હે, એટલે મેં ફોન ઉપાડ્યો તો પેલા તો તમે કીધું,
તો જો જો કાં જો કેવું થયું, જો કેવું જો મીણ્યા બોલવા. હવે અમે કાકા ઈ વચન ન વરેલા છે.
તમે પેલા મને ફોન કર્યો, મેં ઉપાડ્યો.
તમે ડુગલા કેવા, ડુગલા કાકા, ગંજી પતાનો છોકર કેવા, હું કે બધે હાલે.
શું કામ 12 વાગે
તમે છોકરમાં હાલો ભાઈ નાગદાનભાઈ. તમે એક કામ કરો, હવે આપણે ઓલા બે આપણે છે ને રામા મંડળમાં તમે છે ને ડાગલો બની જાવ, એટલે આપણે બે હવે રામા મંડળ રમીએ.
ગાડું નહીં આવે તું બની જાવ
ડાગલો
એટલે
એટલે તમારે જોકરમાં ડાગલો બનીને આવવાનું. પછી હું કહું બોલો પ્રધાનજી, મારા દેશ તમે શું પધાર્યા છો?
રામા મંડળમાં હું જો ઓરિજિનલ એ કરીને આવું ને તો તારું મૂતર નીકળી જાય. મનસુખ
ઓલો ગોળ ટોપો પહેરીને એક દી ને શેકલા જેવું મોટું કરાય.
ગોળ ટોપો નહીં, ગોળ ટોપો નહીં, મૂતર નીકળી જાય. મૂતર લગભગ વાંયાથી ઝાડા થઈ જાય. ખાલી નાગદાન આહીરનો એક ચહેરો.
અને પછી હું એમ કહું આજે રબારી બોલાવે નાગદાનભાઈ આવી રે જાજો. તમે આવડે ગાતા બોલો જી.
એટલે આટલા બધા નાટક આવે આ બધું
તમે ગાતા આવડતું બોલો જી.
એને
તમે
એટલે હું વગર સમજુ છોકરું રીતે
રામા મંડળ નો એક રાગ કાઢો, ફક ફેક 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 કિરાત કરો, કઈક એકાદું કરો.
ગાવાને ઠકાણે ગવાય. આ પછી જાંજિયા ફેંકવાનું આવે ને બધું આવે,
તો ઈ તો નાગદાનભાઈ તમે કાંઈ નો આવડે. અને અમે વાદીનો કંડિયો કહેવાય કાકા, મણીધરથી માંડી વીસી પૈડકા ભોપીંડિયા બધું કાઢી દે કાકા.
બધું
અને તમે કાંઈ આવડ્યું?
મનસુખભાઈ એક વાર
માત્ર ને માત્ર માત્ર ને માત્ર કૂતરે, માત્ર કૂતરી લઈ જાઓ, માત્ર કૂતરી લઈ જાઓ.
માત્ર છોડો,
ખઈ તો નથી ગયું ને?
કૂતરી તમારાથી નહીં હચવાય. એ તો આ સેવાની મદદ નથી કરી શકતા, એ નક્કી થઈ ગયું ને. બીજી મારી વાત સાંભળી લો. હવે
હા, આના કૂતરે હાચવો એટલે આને મદદ કરી ગણે, એટલે આને કાંઈ નહીં કૂતરાની મદદ કીધી.
તમે કહો છો કે ના આવડે એ વાત કરો છો ને, હું તમને જવાબ માંગુ.
એ એ એ ભોઠા પડો, ભોઠા પડો.
હવે હુઈ જાઓ, ગોદડું ઓઢીને હુઈ જાઓ નાગદાનભાઈ, તમે ગોદડું ઓઢીને હુઈ જાઓ, ઠરી જાઓ.
હું ચોક્કસ કરું તમે મારી વાત. જવાબ કરવું છે, જવાબ દેવો નથી, જવાબ દેવાય છે.
આમાં જવાબ તમારા એક જવાબમાં છે કાંઈ હાજુ.
હા, પણ માંગવો જવાબ મળશે.
એટલે તો કે માંગો છે કૂતરીનો જવાબ તમારી પાસે.
મોબાઈલ
તમારી પાસે સારું જનાવરે મળ્યું, તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી.
હા, તો
આમાં તમારી પાસે તમે તમારો સ્વભાવ કૂતરા જેવો, તમારી ભાષા કૂતરા જેવી અને વાત કૂતરીની કરી. લેવામાં તમારી પાસે ત્રણમાંથી એકેય સારું મળ્યું
કૂતરા કચેરો ખાડો જેનું
તમારી પાસે?
સારું છે. આ કૂતરીને અમે હવારે મેળવા લાગી તો આપણે મેં કીધું પેલા મનસુખભાઈ મદદ કરે ને એટલે આપણે એને કહીએ
તઈ કૂતરીમાં હું સોઈટા કાકા, એવી કૂતરીને તો નાના છોકરા હાસવે. તમે એક જણ જેવો નાગદાન.
તો મિત્રો, તમે સાંભળ્યું કઈ રીતે મનસુખભાઈ રાઠોડે નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું. કેમ કે અલગ અલગ ભાષા બોલી, કચ્છી ભાષા બોલી, જ્યારે આપણે કોઈ આવી સાંભળી ન હોય એવી ભાષા બોલીને નાગદાનભાઈ આહિરનું મગજ ફેરવી નાખ્યું. તો ખાસ કરીને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.